નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દેશના મુખ્ય ચૂંટણી આયુક્તની વરણીની વાત કરવાના છીએ અને અમેરિકાથી મારતે વિમાને આવેલા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ મુખ્ય ચૂંટણી આયુક્ત નક્કી કરવાની ઉતાવળમાં છે અને દિલ્હીના મુખ્યમંત્રી નક્કી કરવા માટે પણ એમના સિવાય કોઈ અધિકાર ધરાવતું નથી. દિલ્હીના મુખ્યમંત્રી કોણ હશે એ કશ્મકશ હજુ ચાલુ છે, પરંતુ જે વાવડ મળી રહ્યા છે એ વીસમીએ વીસ ફેબ્રુઆરીએ, એટલે કે આ અઠવાડિયે જ રામલીલા મેદાન પર નવા મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીનો શપથવિધિ થશે. ત્રીસેક હજાર લોકોને બેસવાની વ્યવસ્થા કરવામાં આવશે. મંચ પર સવાસો થી દોઢસો લોકો હશે, જે આખા દેશના મુખ્યમંત્રીઓ, નાયબ મુખ્યમંત્રીઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એ બધાને એમાં સમાવેશ કરવામાં આવશે. અને નરેન્દ્ર મોદીએ આટલા બધા વર્ષો પછી જાણે કે મીર માર્યો છે એમ કેજરીવાલની આમ આદમી પાર્ટીને પરાસ્ત કરીને ભારતીય જનતા પાર્ટીની દિલ્હીમાં સત્તા સત્યાવીસ વર્ષ પછી સ્થાપિત કરવા માટે નો આ બધો ખેલ આદર્યો છે. જો કે દિલ્હીની ચૂંટણી પણ મહારાષ્ટ્રની અને હરિયાણાની ચૂંટણીની જેમ મુખ્ય ચૂંટણી આયુક્ત રાજીવ કુમાર ના નેતૃત્વમાં અવિશ્વસનીય રહી છે એ બધા જાણે છે. રાજીવ કુમાર આવતીકાલે નિવૃત્ત થઈ રહ્યા છે અને જતા જતા એમણે કેટલાક ઉપદેશ કથનો પણ કર્યા છે કે એનઆરઆઈને રિમોટ વોટિંગ, એઆઈ અને બાયોમેટ્રિક એની વાત, પ્રવાસી શ્રમિકોને વોટિંગનો અધિકાર, આ બધી જોગવાઈઓ કરવાની વાતો એમણે કરી છે. પરંતુ રાજીવ કુમારની પ્રતિષ્ઠા એટલી જોખમાઈ ગઈ છે, ચૂંટણી પંચની પ્રતિષ્ઠા પણ એટલી જોખમાઈ ગઈ છે કે એમણે કેન્દ્ર સરકારના પપેટની જેમ કામ કર્યું છે અને આવું ક્યારે અગાઉ બન્યું નહોતું એ આપણે સ્વીકારવું પડે. તમને ખ્યાલ હશે કે ટીએન શેષન એ પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધીના સિક્યોરિટી ચીફ હતા અથવા તો એમના અમુક બાબતોના સચિવ પણ રહ્યા. કોંગ્રેસની સરકારો હતી ત્યારે એ મહત્વના હોદ્દે રહ્યા, પરંતુ જ્યારે એ ચૂંટણી કમિશનર નિયુક્ત થયા ત્યારે કોંગ્રેસ અને વિપક્ષ બધાને લાકડી લાકડીએ એમને હંકવાની, એટલે કે કોઈ પણ સત્તા નહોતી, કાયદો નહોતો, પણ એમણે એ બધાને સરખા કર્યા હતા. એમની પાસે એટલા પાવર્સ નહોતા એ વખતે, કારણ કે એક જ ઇલેક્શન કમિશનર હતા અને પછી બીજા બેના ઉમેરણ થયા. ત્રણેય કમિશનરોની આમ તો સત્તા સરખી, પરંતુ ચીફ એ ચીફ હોય છે. નરેન્દ્ર મોદી તો કયાગરા ચૂંટણી કમિશનરો, કયાગરા મિનિસ્ટરો, કયાગરા ન્યાયાધીશો એમની અપેક્ષા કરે છે. અને તમને ખબર છે કે ન્યાયાધીશો, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની નિમણૂકમાં પણ કેટલો વિલંબ કરવામાં આવે છે કે જેથી એમને અનુકૂળ ચુકાદાઓ જેમણે ન આપ્યા હોય એવા ન્યાયાધીશોને સુપ્રીમ કોર્ટમાં આવતા અથવા તો કોલેજિયમે જેમને ઓલરેડી પ્રપોઝ કર્યા હોય છતાં એમની સિનિયોરિટી એમણે ડુબાડી છે. નરેન્દ્ર મોદીને કમિટેડ જ્યુડિશિયરી જોઈએ છે, જે રીતે ઇન્દિરા ગાંધીને પણ કમિટેડ જ્યુડિશિયરી અને કમિટેડ બ્યુરોક્રેસી એ ખપતી હતી. બંનેમાં કોઈ ફરક નથી, બંનેમાં તાનાશાહી તત્વો પણ એટલા જ છે. એટલે કદાચ ઇન્દિરા ગાંધીએ તો ઇમરજન્સી પછી ચૂંટણી આપી, પણ નરેન્દ્ર મોદી ધારો કે ઇમરજન્સી જાહેર કરે, વગર જાહેર કરે ઇમરજન્સી જેવી સ્થિતિ છે એમ ઘણા બધા કહે છે. અને સૌથી પહેલા તો કેશુભાઈ પટેલ કહેતા હતા અઘોષિત ઇમરજન્સી છે. એ વાત આજે મને લાગે છે કે દેશની પ્રજા અનુભવી રહી છે અને ડરનો એક માહોલ વેપાર ઉદ્યોગ ક્ષેત્રના લોકો અનુભવી રહ્યા છે, એટલે મૂક પ્રેક્ષક બનીને એ જોઈ રહ્યા છે અથવા તો હાજીયા કરીને એ પોતાના કામો કઢાવી રહ્યા છે. પણ આજે એકદમ ઉતાવળમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એમના કાયદા પ્રધાન અર્જુનરામ મેઘવાળ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, આ ત્રણેય જણાની જે સિલેક્શન કમિટી હતી એ સિલેક્શન કમિટીની મુખ્ય ચૂંટણી આયુક્તની વરણી કરવા માટેની બેઠક એ યોજવામાં આવી. કોંગ્રેસની ભૂમિકા બહુ સ્પષ્ટ હતી કે સુપ્રીમ કોર્ટમાં વીસમી તારીખે, સોરી ઓગણીસમી તારીખે જે કાયદો નરેન્દ્ર મોદીએ બદલી નાખીને સંસદમાં એ કાયદો કાયદો કર્યો, સંસદમાં એ વિધેયક પસાર કરાવીને, જેમાંથી મુખ્ય ન્યાયાધીશ એ આ સિલેક્શન કમિટીમાંથી દૂર કરવામાં આવ્યા. પ્રાઇમ મિનિસ્ટર, વિપક્ષના નેતા અને મુખ્ય ન્યાયાધીશ, આ ત્રણ જણાની કમિટી રહેતી હતી અને એ છે ને મુખ્ય ચૂંટણી આયુક્ત એ પસંદ કરતા હતા. પરંતુ નરેન્દ્ર મોદીને બે વિરુદ્ધ એક કરવા માટે એમણે આખો કાયદો બનાવી દીધો, વિધેયક મંજૂર કરાવી લીધું અને એ વિધેયક અનુસાર એમણે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને એમાંથી બાકાત કરી દીધા, કારણ કે એમને ડર હતો કે ક્યાંક ચીફ જસ્ટિસ વિરોધ કરે અને વિપક્ષના નેતા એની સાથે સંમત હોય તો નરેન્દ્ર મોદીને જે કયાગરા માણસની જરૂર છે એ માણસ મુખ્ય ચૂંટણી આયુક્ત ન બની શકે અને રાજીવ કુમાર જેવો ન થઈ શકે. એટલે એમણે આ કાયદો બદલાવી નાખીને તરત જ એના પછી રાજીવ કુમારને સોરી જ્ઞાનેશ કુમારને અને ડોક્ટર સુખબીરસિંહ સંધુને, એ પણ કયાગરા કયાગરા સચિવો હતા, નિવૃત્ત આઈએએસ ઓફિસરો હતા, અને એમને ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કર્યા હતા. એ વખતે પ્રાઇમ મિનિસ્ટર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, કાયદા પ્રધાન અર્જુન મેઘવાળ અને એ વખતના વિપક્ષના નેતા, આમ તો એ વખતે સત્તાવાર વિપક્ષ તો હતો નહીં, પરંતુ વિપક્ષના જે એટલે કે કોંગ્રેસના નેતા જે હતા અધીર રંજન ચૌધરી, એમને પણ આમાં બોલાવ્યા હતા અને અધીર રંજને પણ એ વખતે વિરોધ નોંધાવ્યો હતો. પણ આ લોકોએ બહુમતીને જોરે પોતાને અનુકૂળ એવા જ્ઞાનેશ કુમાર અને ડોક્ટર સુખબીરસિંહ સંધુ એમને નિયુક્ત કર્યા હતા ચૂંટણી આયુક્ત તરીકે. રાજીવ કુમાર તો ત્યાં બિરાજમાન હતા, જે નરેન્દ્ર મોદીના એના કૃપા દ્રષ્ટિવાળા હતા. હવે જે જેમને શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા છે, પાંચસો જણામાંથી પાંચ જણાને શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા છે. આજે બેઠક થઈ, કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ ભરીને ડોક્ટર અભિષેક મનુ સિંઘવી, જે સુપ્રીમ કોર્ટના એડવોકેટ છે અને કોંગ્રેસના નેતા છે, અજય માકન અને ગુરદીપ સપ્પાલ, એ ત્રણેય જણાએ પ્રેસ કોન્ફરન્સ કરીને કોંગ્રેસની ભૂમિકા બહુ સ્પષ્ટ કરી કે ઓગણીસમી તારીખે સુપ્રીમ કોર્ટમાં આ નરેન્દ્ર મોદીએ જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને દૂર કર્યા છે સિલેક્શન કમિટીમાંથી, એને ચેલેન્જ કરતી પિટિશન એ આવી રહી છે સુનાવણી માટે, એટલે આ સિલેક્શન કમિટીની મિટિંગ ન થવી જોઈએ અને કોઈનું સિલેક્શન ન કરવું જોઈએ એવી એમણે માગણી કરી હતી. રાહુલ ગાંધીએ પણ સંસદમાં પણ એ વાત બહુ જ ગજવી હતી, પરંતુ નરેન્દ્ર મોદી જેનું નામ એ ધાર્યું કરાવવા માટે આગ્રહી છે અને એમાંય ખાસ કરીને હમણાં પાછા અમેરિકા જઈને પાછા આવ્યા છે. અમેરિકામાં my dear friend Donald ટ્રમ્પે વીસ ન્યાયાધીશોને કાઢી મૂક્યા છે. નરેન્દ્ર મોદીની ઈચ્છા પડે તો એમને અનુકૂળ ન હોય એવા તમામ ન્યાયાધીશોને તગેડી મૂકે એ આપણે સમજી શકીએ એમ છીએ, પણ ભારતમાં હજુ એ સંજોગો નિર્માણ થયા નથી. પરંતુ અહીંયા એમણે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને આ સિલેક્શન કમિટીમાંથી દૂર કરીને પોતાના કહ્યાગરા મંત્રીને આની અંદર આ સમિતિમાં રાખવાનું એમણે નક્કી કર્યું છે. એટલે કે પ્રાઇમ મિનિસ્ટર અને એમ એ જેને નિયુક્ત કરે એવા એમના મંત્રી અને વિપક્ષના નેતા, વિપક્ષના સત્તાવાર નેતા એ રાહુલ ગાંધી છે અત્યારે કોંગ્રેસના નેતા અને ઇન્ડિયા ગઠબંધનના નેતા, વિપક્ષના સમગ્રપણે નેતા એ રાહુલ ગાંધી છે. એટલે ત્રણ જણા આ સિલેક્શન કમિટીના મેમ્બર છે. રાહુલ ગાંધીએ કહ્યું કે બે વિરુદ્ધ એક, એટલે મારે તો ત્યાં આગળ છે અને તમે જે નક્કી કરો એને એની સામે વિરોધ નોંધાવીને પણ તમે જે નક્કી કરો એને જ મુખ્ય ચૂંટણી આયુક્ત કરવાનો રહે, એટલે આનો આ આ કોઈ અર્થહીન છે. હકીકતમાં તમે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને આમાંથી કેમ દૂર કર્યા એ બહુ મહત્વનું છે. પરંતુ નરેન્દ્ર મોદી આવા જવાબો આપવા માટે ટેવાયેલા નથી, એ તમે બધા જાણો છો. એટલે મને એવું લાગે છે કે આજે જે બેઠક મળી, હજુ સુધી અમે કોશિશ કરતા હતા કે એમણે એમના સિલેક્શન કોઈ કર્યું હોય તો એની જાહેરાત હજુ સુધી આપણે જ્યારે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યાં સુધી થઈ નથી. પરંતુ અમિત શાહ જે ગૃહમંત્રી છે અને સહકાર મંત્રી છે કેન્દ્રના, નરેન્દ્ર મોદીના ચાણક્ય છે, એ એમના કહ્યાગરા અને એમના ખાસમ ખાસ એવા જ્ઞાનેશ કુમાર જે અત્યારે ચૂંટણી કમિશનર છે એ અને બહુ જ મહત્વના મિશન એમણે પાર પાડ્યા છે. જમ્મુ કાશ્મીરમાં ત્રણસો ને સિત્તેરનું સહકાર ખાતામાં પણ એ રહ્યા અને રામ જન્મભૂમિ ટ્રસ્ટની બાબતમાં પણ એ વખતે એમની મહત્વની ભૂમિકા હતી. અમિત શાહના ખાસમ ખાસ એ ગણાય છે. એટલે અમિત શાહ ધારો કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ નિવૃત્ત થાય ત્યાર પછી એમના અનુગામી તરીકે જો અમિત શાહ આવે તો એમને એ અનુકૂળ રહે, અથવા તો આ ભાઈ શ્રી જ્ઞાનેશ કુમાર એ યુપી કેડરના છે, એટલે ધારો કે યોગી આદિત્યનાથ એ વડાપ્રધાન બને તો એમને પણ એ અનુકૂળ આવે. પણ ભારતીય જનતા પાર્ટીના આ જે નેતાઓ છે એમને અનુકૂળ આવે એવા કયા ઘરા મુખ્ય ચૂંટણી આયુક્ત એ રાજીવ કુમારથી પણ બે ડગલા આગળ એમને મદદરૂપ થાય એવા એ બની શકે. હકીકતમાં અત્યારે ચૂંટણી પંચની પ્રતિષ્ઠા એ તળિયે બેઠેલી છે. રાજીવ કુમાર એના માટે જવાબદાર છે અને ખુલ્લેઆમ એની નીતિ મૂલ્યો અને આદર્શો જે ચૂંટણી કમિશનના હતા એને અને આચાર સંહિતા ના સંદર્ભમાં પણ એમણે એમની પ્રતિષ્ઠા તળિયે બેઠેલી છે એ આપણે બધા જાણીએ છીએ. પરંતુ જ્યાં બધી બધી જ સંસ્થાઓ ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો છે, ઈવીએમ સેટ થવાના સંજોગો પણ નિર્માણ થઈ રહ્યા છે. ઈવીએમ બનાવતી કેન્દ્ર સરકારની બે કંપનીઓ એમાં છે ને ભારતીય જનતા પાર્ટીના ચાર ડાયરેક્ટરો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચાર ડાયરેક્ટરો તરીકે બેસે છે, એટલે સિક્રેટ કોડ એમને મળી શકે એમ છે એવું કેન્દ્રમાં સચિવ રહેલા શર્માએ વારંવાર ચૂંટણી કમિશનર ચૂંટણી પંચને લખ્યું છે, પરંતુ ચૂંટણી પંચ એ બાબતમાં જરા પણ સાંભળવા માટે તૈયાર નથી, અધર સાઈડને સાંભળવા તૈયાર નથી, સ્વીકારવા તૈયાર નથી. એટલે મને લાગે છે કે આવતા દિવસોમાં પણ નરેન્દ્ર મોદી અને અમિત શાહ પોતાનું ધાર્યું કરાવવા માગે છે અને ચૂંટણીઓ જીતવા માટેના એમના જે ખેલ હોય છે એ ખેલ પાડવામાં પણ એ સફળ રહે એવી વ્યક્તિની મુખ્ય ચૂંટણી આયુક્ત તરીકેની પસંદગી થાય એવી એમની અપેક્ષા છે. જો કે આજે રાતે શક્ય છે કે એ ચૂંટણી મુખ્ય ચૂંટણી કમિશનરના નામની જાહેરાત થાય, પરંતુ જે કોંગ્રેસે માગણી કરી છે અને કોંગ્રેસે કહ્યું છે કે ધારો કે ઓગણીસમીએ સુપ્રીમ કોર્ટ માં સુનાવણી માટે આવે, આજે નરેન્દ્ર મોદીએ કાયદો બદલાવ્યો છે, ચીફ જસ્ટિસને દૂર કર્યા છે, અગાઉ સુપ્રીમ કોર્ટના પાંચ જજીસની બેન્ચે એ સિલેક્શન કમિટીનું પ્રારૂપ નક્કી કરેલું હતું, જેમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પણ હતા અને એ કમિટી જે મુખ્ય ચૂંટણી કમિશનરને નિયુક્ત કરતા હતા કે ચૂંટણી કમિશનરોને નિયુક્ત કરતી હતી એને વિશે ભાગ્યે જ કોઈ વિવાદ થતા હતા, પરંતુ નરેન્દ્ર મોદીએ આ બદલી નાખીને પોતાના કહ્યાગરા ઓને આમાં છે ને ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કરવા, મુખ્ય ચૂંટણી કમિશનર બનાવવા એ નક્કી કર્યું છે. એટલે માની લઈએ કે ચૂંટણી કમિશનરની આ સિલેક્શનની જે પ્રક્રિયા છે કે મુખ્ય ચૂંટણી કમિશનરની સિલેક્શનની પ્રક્રિયા છે એને સુપ્રીમ કોર્ટ જો સ્ટ્રાઇક આઉટ કરી દે તો નરેન્દ્ર મોદી આણી મંડળી એટલે કે એમના અર્જુન મેઘવાળ, કારણ કે રાહુલ ગાંધી તો એના વિરોધમાં છે જ, પરંતુ એ જે જે નામ નક્કી કરે અને જેને નિયુક્તિ આપે એને સુપ્રીમ કોર્ટ જો રદ કરે તો એ મુખ્ય ચૂંટણી આયુક્તની પરિસ્થિતિ કેવી નિર્માણ થાય એ આપણે સમજવાની જરૂર છે. નરેન્દ્ર મોદીએ પણ સમજવાની જરૂર છે. આ વાત છે ને કોંગ્રેસે આગળ કરી છે કે ધારો કે ઓગણીસમી અને ઓગણીસમીએ એનો ચુકાદો ના આવે પણ અઠવાડિયા બે અઠવાડિયામાં એનો ચુકાદો આવે અને જો મુખ્ય ચૂંટણી આયુક્તની નિમણૂક રદ થાય તો મને લાગે છે કે એમની પ્રતિષ્ઠા જોખમાય, એ બાબત પણ કોંગ્રેસે આગળ કરી છે. અને હું એમ માનું છું કે મોદી શાહે આ બાબતને ગંભીરપણે લેવી જોઈએ, પરંતુ અમિત શાહના કયાગરા એ મુખ્ય ચૂંટણી કમિશનર બનતા હોય ત્યારે મોદી અને શાહ એ બાબતમાં પારોટના પગલા ભરે એવી કોઈ શક્યતા અત્યારે તો જણાતી નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.